તળાજા મહુવા હાઇવે રોડ ઉપરથી આઠ પોલીસ સ્ટેશનનો ખુખાર વોન્ટેડ આરોપી ઝડપાયો. મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ અને દાઠા પોલીસ સ્ટેશન ટીમને ચોક્કસ હકીકત મળેલ કે આઠેક પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓનો તેમજ અલગ અલગ કોર્ટનો વોન્ટેડ ખુખાર આરોપી ઝડપાયો. તળાજા મહુવા હાઇવે રોડ ઉપર નંબર પ્લેટ વગરની કાળા કલરની કારમાં પસાર થઈ રહ્યો છે તેવી ટીમને ચોક્કસ હકીકત મળેલ. ટીમ બોરડા પેટ્રોલ પંપ નજીક વોચમાં હતી, તે દરમિયાન કાર પસાર થતા કાર ઊભી રખાવવા પોલીસે પ્રયાસ કરેલ. કાર નહીં ઊભી રાખી ફૂલ સ્પીડમાં માનવ જિંદગી જોખમાય તેવી રીતે કાર ચલાવી નાસી છૂટતા પોલીસ ટીમે પીછો કર્યો હતો. હાઇવે રોડ ઉપર ફિલ્મી ઢબે દ્રશ્યો સર્જાયા હતા અને લોંગડી ગામ નજીક બે પોલીસ ગાડી અને સ્ટાફે પીછો કરી ઝડપી પાડેલ. પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતા ખુખાર આરોપીએ કબૂલાત કરેલ કે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુન્હાઓમાં ફરાર હતો અને અમરેલી જિલ્લામાં જઈ રહ્યો હતો. ઝડપાયેલ આરોપી વિરુદ્ધ દાઠા અને અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિત આઠ પોલીસ સ્ટેશનમાં આઠ ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા છે અને તમામ ગુન્હાઓમાં ફરાર હતો. ઝડપાયેલ આરોપી શિવરાજ ઉર્ફ શિવો વાલાભાઈ દાખડા, રહે વડગામ, તાલુકો રાજુલા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અલગ અલગ પોલીસ સ્ટેશન જાણ કરાઈ હતી. આ કામગીરીમાં મહુવા ડીવાયએસપીની સૂચન માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ અને દાઠા પોલીસ સ્ટેશનના P I, Talaja P I, Alang P S I, Datha police team સહિત જોડાયેલ.